નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું પોતાની ચેનલ ઓશિયન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ સાત વિષય વિજ્ઞાનની જે ekam kasoti તારીખ વીસ એક બે હજાર ચોવીસના રોજ લેવાવાની છે તેના મોડેલ પેપરનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોમાં જોઈશું. પ્રશ્ન એક, યોગ્ય વિકલ્પો પસંદ કરો. પહેલું, પક્ષીઓ, જીવજંતુઓ અને ગરોળીઓ કયા સ્વરૂપે યુરિક એસિડનો ત્યાગ કરે છે? જવાબમાં આવશે ડી, અર્ધઘન. ત્યારબાદ બીજું, નીચેના પૈકી કયા પ્રાણીઓને રુધિર જેવા પરિવહન પ્રવાહની જરૂરિયાત નથી? જવાબમાં આવશે એ, વાદળી. ત્યારબાદ છે ત્રીજું, ભાર તમારા મિત્રને ચપ્પુ હાથમાં વાગતા લોહી નીકળે છે. થોડીવાર પછી લોહી નીકળતું બંધ થઈ જાય છે, તો તેના માટે નીચેના પૈકી કયો કણ જવાબદાર છે? તો એમાં આવશે ત્રાકકણ. ત્યારબાદ ચોથું છે, મનુષ્યના શરીરમાં નીચેનામાંથી કયા ભાગમાં પરસેવાની ગ્રંથિઓ આવેલી નથી? તો એમાં આવશે સી, હોઠ. પાંચમું છે, સ્નાયુઓની બનેલી નળી કે જેમાંથી સંગ્રહિત પેશાબ બહાર આવે છે તેને શું કહે છે? તો જવાબમાં આવશે મૂત્રછિદ્ર. ત્યારબાદ પ્રશ્ન બે, ખાલી જગ્યા પૂરો. પેલું, યીસ્ટના કોષમાંથી એક નાનું બલ્બ જેવું પ્રલંબન જોવા મળે છે તેને ખાલી જગ્યા કહે છે. તો એમાં આવશે કલિકા. બીજું, ખાલી જગ્યા નામની લીલમાં અવખંડન જોવા મળે છે. જવાબમાં આવશે સ્પાયરોગાયરા. ત્રીજું, બે સજીવો ખાલી જગ્યા અને ખાલી જગ્યામાં બીજાણુ દ્વારા પ્રજનન થાય છે. તો પહેલામાં આવશે મ્યુકર ફૂગ અને બીજામાં આવશે હંસરાજ. ચોથું છે, અલિંગી પ્રજનન એ ખાલી જગ્યા અને ખાલી જગ્યા પદ્ધતિથી થાય છે. કલિકા સર્જન, અવખંડન અને બીજાણુ સર્જન. પાંચમું છે, ખાલી જગ્યા એ અંતર માપવાનું સાધન છે. તો એમાં આવશે ઓડોમીટર. વિદ્યાર્થી મિત્રો, તારીખ વીસ એક બે હજાર ચોવીસના રોજ લેવાવાની ઓરિજિનલ પ્રશ્ન બેંક ધોરણ સાત વિષય વિજ્ઞાનની સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ તમારે મેળવવી હોય તો પ્લે સ્ટોર પરથી આજે જ ડાઉનલોડ કરો ઓશન કોચિંગ ક્લાસીસ નામની એપ્લિકેશન. અને તમારે વોટ્સએપ પરથી પીડીએફ મેળવવી હોય તો નીચે આપેલ નંબર પર કોન્ટેક્ટ કરી પીડીએફ મેળવી શકો છો. ત્યારબાદ છે પ્રશ્ન ત્રણ, નીચે આપેલી ગતિનું સુરેખ ગતિ, વર્તુળમય ગતિ તથા દોલન ગતિમાં વર્ગીકરણ કરો. પહેલું, દોડતી વખતે તમારા હાથની ગતિ દોલન ગતિ. બીજું, સીધા રસ્તા પર ગાડાને ખેંચી જતા બળદની ગતિ સુરેખ ગતિ. ચકડોળમાં બેઠેલા બાળકની ગતિ વર્તુળમય ગતિ. સિંચવા પર બેઠેલા બાળકની ગતિ દોલન ગતિ. વિદ્યુત ઘંટડીની હથોડીથી હથોડીની ગતિ દોલન ગતિ. ત્યારબાદ પ્રશ્ન ચાર, માગ્યા મુજબ પ્રશ્નોના જવાબ આપો. પહેલું, કયા કયા છોડમાં સ્વપરાગનયનની ક્રિયા થાય છે? સરસવ, ગુલાબ અને પેટુનિયામાં સ્વપરાગનયનની ક્રિયા થાય છે. બીજું, કયા કયા છોડમાં પરપરાગનયનની ક્રિયા થાય છે? તો એમાં આવશે મકાઈ, પપૈયા અને કાકડીમાં પરાગનયનની ક્રિયા થાય છે. ત્રીજું છે, કયા કયા છોડમાં કલમ પદ્ધતિ દ્વારા પ્રજનન કરી શકાય છે? તો ગુલાબ, ચંપા, કરેણ વગેરે છોડમાં કલમ પદ્ધતિ દ્વારા પ્રજનન કરી શકાય છે.
ચોથું છે, કઈ વનસ્પતિઓના મૂળ નવો છોડ ઉત્પન્ન કરી શકે છે? તો શક્કરિયા અને ડહાલિયાના મૂળ નવો છોડ ઉત્પન્ન કરી શકે છે. વાનસ્પતિક કલિકા કોને કહે છે? નવો છોડ મૂળ, પ્રકાંડ, પર્ણ અને કલિકામાંથી ઉત્પન્ન થાય ત્યારે પ્રજનન વનસ્પતિના ભાગો દ્વારા થતું હોવાથી તેને વાનસ્પતિક પ્રજનન કહે છે. ત્યારબાદ પ્રશ્ન પાંચ, જોડકા જોડો. એમાં પહેલું છે મૂત્રપિંડ, તેમાં આવશે રુધિર ગાળણની ક્રિયા. બીજું છે ધમની, તેમાં આવશે શુદ્ધ રુધિરનું વહન. ત્રીજું છે શીરા, તેમાં આવશે અશુદ્ધ રુધિરનું વહન કરે છે. ચોથું છે મૂત્રાશય, તો મૂત્રનો સંગ્રહ કરે છે. ત્યારબાદ ફેફસા ઉશ્વાસ દરમિયાન કાર્બન ડાયોક્સાઇડ બહાર કાઢે છે. તો વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયોના સોલ્યુશન સાથે. વિડીયો ગમ્યો હોય તો વિડીયો લાઇક કરો, ચેનલ પર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો તથા તમારા મિત્રો તથા દોસ્તોને વિડીયો શેર કરો.